નમસ્તે, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના એક નવા બ્લોગમાં. રાત્રે બધાએ સરસ મજાની ઊંઘ કરી લીધી અને હવે તાજા માજા થઈ ગયા છીએ. તો આજે હવે જઈએ છીએ અહીંયાથી કુબેર ભંડારીથી Statue of Unity. પચાસ કિલોમીટરનું અંતર છે, એકાદ કલાકનો સમય લાગશે. આપણે જે રોડ ઉપરથી આવ્યા હતા ગઈકાલે હાઈવે છોડીને, એ જ રોડ ઉપર પાછું જવાનું છે આઠ નવ કિલોમીટર સુધી. તો ચાલો જઈએ Statue of Unity. અહીંયાથી આપણે જમણી બાજુ તિલકવાળા રોડ ઉપર જવાનું છે. ડાબી બાજુ જે રસ્તો છે એ વડોદરા તરફ જાય છે. કાલે આપણે એ રસ્તા ઉપરથી જ આવ્યા છીએ. અહીંયાથી હવે Statue of Unity છે બેતાલીસ કિલોમીટર. રોડની કન્ડિશન અહીંયા બહુ સરસ છે અને સવારમાં ટ્રાફિક નથી અને આ રોડ છે ને એકદમ સિનિક છે, મસ્ત ગ્રીનરી છે.
જી, પહોંચી ગયા છીએ Statue of Unity. આ છે ટિકિટ વિન્ડો. અહીંયાથી આપણે ટિકિટ લઈ શકીએ છીએ ઓનલાઈન બુક ના કરાવેલી હોય તો. અને પાર્કિંગ છે ને એ સ્ટેચ્યુથી ત્રણ ચાર કિલોમીટર દૂર છે, તો અહીંયાથી આપણે એ લોકોની ઈ બસમાં જવાની હોય છે. આપણા નોર્મલ પેટ્રોલ ડીઝલ વાહન ત્યાં છેક સુધી જવા દેતા નથી. અહીંયા થોડું સિટિંગ એરેન્જમેન્ટ પણ છે, વધારે લાઇન વગેરે લાગી હોય તો બેસવા માટે. સાથે અહીંયા છે ને બધી ડિટેલ્સ લખેલી છે, અહીંયાના બધા એટ્રેક્શન અને એમાં કેટલી ટિકિટ છે એ તે. તો અહીંયા તમે સ્ક્રીનશોટ લઈ અને જોઈ શકો છો કે ચાર્જિસ બધા કેટલા છે અહીંયાના તે.
ટિકિટની વાત કરીએ તો અહીંયા છે ને અલગ અલગ બે રીતે હોય છે. એક માત્ર સ્ટેચ્યુ સુધી નીચે જવા માટે એકસો પચાસ રૂપિયા ટિકિટ છે અને બાળકોની નેવું રૂપિયા. અને જ્યારે વ્યૂઇંગ ગેલેરી અંદર લિફ્ટમાં બેસીને જવા માટેની ટિકિટ ત્રણસો એંસી રૂપિયા છે અને ત્રણથી પંદર વર્ષના બાળકો માટે બસો ત્રીસ રૂપિયા છે. ઝીરોથી ત્રણ વર્ષના બાળકોની એન્ટ્રી ફ્રી.
બસમાં જવા માટેનો એરિયા ટિકિટ વિન્ડોની બાજુમાંથી જ છે. આ રીતે સેન્સર ડોર છે અને સરસ મજાનો લોન્જ ટાઈપ વેઇટિંગ એરિયા બનાવેલો છે. અને બસમાં જવા માટે છે ને આપણે કોઈ અલગથી ટિકિટ લેવાની જરૂર નથી. આપણે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની એન્ટ્રી માટેની ટિકિટ લઈએ છીએ તેમાં જ આ ટિકિટ આવી જાય છે.
જી, બસમાં બેસી ગયા છીએ. બસ એસીવાળી છે, સારી કન્ડિશનમાં બસો હોય છે. અને અહીંયા દરેક બસમાં છે ને એક ગાઈડ હોય છે. એ ગાઈડ અનાઉન્સમેન્ટ કરતા રહે છે કયો સ્ટોપ આવ્યો છે એ, અને સાથે સાથે આપણે કઈ જગ્યાએ જવું હોય તો ક્યાં ઉતરવું અને કયા પ્લેટફોર્મ ઉપર જવું એ બધી માહિતી સરસ ડિટેલમાં અહીંયા એ ગાઈડ આપે છે.
બસનો ડ્રોપ પોઈન્ટ અહીંયા છે. અહીંયા સામેથી સ્ટેચ્યુ દેખાય છે. અહીંયાથી આગળ હવે આપણે આ રસ્તા ઉપર જવાનું છે. જવા માટે સરસ શેડ ને એવું બધું બનાવેલું છે. અહીંયા બધા સ્ટોલ પણ છે બ્રેકફાસ્ટ માટેના ને એ બધા. સ્ટેચ્યુ એ જતા પહેલા સમોસા બ્રેક. કેવા છે સમોસા? અહીંયા લગેજનું ચેકિંગ થાય છે. હેવી લગેજ નથી લાવવા દેતા, નોર્મલ નાના બેગ વગેરે લાવવા દે છે અને ખાવા પીવાની કોઈ વસ્તુ અંદર એલાઉડ નથી. અહીંયાથી Statue of Unity જવા માટેનું એન્ટ્રી છે. પ્રોજેક્ટ મેપિંગ શો, અહીંયા સ્ટેચ્યુ ઉપર લાઇટ એન્ડ સાઉન્ડનો શો થાય છે. એ જોવા માટે અહીંયા સિટિંગ એરેન્જમેન્ટ હોય છે. એના માટે કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી, ટિકિટની સાથે જ એ હોય છે, પણ એ રાત્રે હોય છે. અહીંયા સરસ મજાનો સેલ્ફી પોઈન્ટ છે, બધા લોકોને મજા આવે છે.
ટાટા કહીશું, ટાટા.
ગોલ્ફ કાર્ટની પણ સુવિધા છે અહીંયા, ચાલીને ન જવું પડે એના માટે. તો ગોલ્ફ કાર્ટમાં બેસી ગયા છીએ.
હાય.
અત્યારે તો આપણે જ છીએ, કોઈ નથી. પહોંચી ગયા છીએ સ્ટેચ્યુની પાસે. આપણે વ્યૂઇંગ ગેલેરીની ટિકિટ લીધેલી છે, તો પહેલાં વ્યૂઇંગ ગેલેરીમાં જઈ આવીએ અને પછી ત્યાંથી આવી અને પછી અહીંયા ઉપર જઈશું. ખાલી સ્ટેચ્યુની વન ફિફ્ટીવાળી ટિકિટ જ લીધેલી હોય અને પછી લિફ્ટમાં જવું હોય પેલું વ્યૂઇંગ ગેલેરીમાં, તો અહીંયાથી ટિકિટ અપગ્રેડ થઈ જાય છે. એન્ટ્રીમાં કંઈક આ પ્રકારનું છે. અહીંયા સરદારજીના મસ્તકની પ્રતિમા છે. આ મસ્તક જેવું સેમ સ્ટેચ્યુ પર લગાવેલું છે એની જ કોપી છે. અમારે અહીંયા ફોટોગ્રાફી શરૂ છે. અહીંયા જે મેન સ્ટેચ્યુ છે તેની એક નાની કોપી છે. અહીંયા આખો સ્ટેચ્યુ મેકિંગનો વિડીયો બતાવવામાં આવે છે.
થિયેટરમાં સરદારજીના જીવન કવન વિશેની નાની એવી ફિલ્મ બતાવવામાં આવે છે. લઈ લે બુક, લઈ લે. ક્યાં છે? અહીંયા સરસ સરદારજી વિશેની પ્રશ્નોત્તરી છે, ઇન્ટરેક્ટિવ છે. બાળકો એમાં જોઈ અને જવાબ આપી શકે અને કંઈક શીખી શકે. અહીંયા હોલમાં સરદારજી વિશેના બધા ફોટોગ્રાફ્સ અને એમના જીવન કામગીરી વિશેનું ઘણી બધી માહિતીઓ આપેલી છે. સાથે સાથે થોડું મલ્ટીમીડિયા ઇન્ટરેક્ટિવ રીતે પણ બાળકો પ્રશ્નોના જવાબ આપી શકે અને શીખી શકે એ રીતનું પણ છે. ભારતની આઝાદીમાં સરદારજીના બલિદાન વિશે કે કાર્ય વિશે તો જેટલી આપણે વાત કરીએ એટલી ઓછી છે. એમના ઘણા બધા કાર્યો છે, આપણે જાણીએ જ છીએ કે બોરસદ સત્યાગ્રહ, બારડોલી સત્યાગ્રહ એ બધું. પણ સૌથી મહત્વનું જે કામ છે, ન ભૂતો ન ભવિષ્યતિ, કે એમના સિવાય બીજા કોઈથી એ શક્ય જ નથી, તો એ કામ છે આ બધા રજવાડાઓનું ભારત સંઘમાં વિલીનીકરણ. પાંચસો અને બાસઠ નાના મોટા રજવાડાઓ ભારતમાં આઝાદી વખતે હતા, તો એ બધાયને એક તાતડે બાંધવા દરેકના પોતપોતાના મહેચ્છાઓ હોય છે. ઘણા રાજાઓની હતી કે પોતાને સ્વતંત્ર રાજ્ય રાખવું હતું, પોતાનો દેશ અલગ બનાવવો હતો, અને આપણે અત્યારે આપણું નાનું એવું ઘર ન છોડી શકીએ તો પોતાનું આખું રજવાડું છોડી દેવું એ કઈ નાની મોટી વાત નથી. તો એના માટે સરદારજીએ જે પ્રયત્ન કર્યો છે ને એ અકલ્પનીય છે. અત્યારના સમયમાં તો એવું ક્યારેય થઈ જ ન શકે. અહીંયા એક પ્રતિજ્ઞા કરીએ એવો વિભાગ છે, તેમાં અહીંયા આપણે આપણું નામ વગેરે લખી અને પ્રતિજ્ઞા કરવાની, તો એ થોડી વાર માટે અહીંયા સ્ક્રીન પર આવે. વ્યૂઇંગ ગેલેરીમાં જવા માટેની લિફ્ટ અહીંયાથી છે. આ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વ્યૂઇંગ ગેલેરી. આ રીતની જોવા માટેની વ્યવસ્થા છે અને જે વ્યૂ દેખાય છે એ અહીંયાથી આપ જોઈ શકો છો. સામે સરદાર સરોવર ડેમ દેખાય છે, સામે પાર્કિંગ ને એ બધું, અને નર્મદા મૈયાના દર્શન થાય છે. અહીંયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જે લખેલું દેખાય છે અને સામેની પહાડીઓ અને બધું બહુ મસ્ત વ્યૂ આવે છે. જો સ્ટેચ્યુ ઓફ યુનિટી આવતા હોય તો વ્યૂઇંગ ગેલેરી જરૂર આવજો. અહીંયાનો જે નજારો છે ને એ ઓસમ છે. સ્ટેચ્યુની અંદરનું સ્ટ્રક્ચર આ રીતનું છે.
વ્યૂઇંગ ગેલેરીની વિઝિટ કરીને પછી હવે અહીંયા આવ્યા છીએ. આપણે જે નોર્મલ ટિકિટ હોય છે વન ફિફ્ટી વાળી, તો એના માટેની એન્ટ્રી અહીંયા હોય છે. અહીંયાથી એટલું તમે આ જગ્યા સુધી આવી શકો છો. અહીંયાથી ઉપર પણ સામે તો જવાય છે અને બધી જગ્યાએ એસ્કેલેટર છે. કન્વિન્સનો બહુ બધો ખ્યાલ રાખેલો છે. અહીંયા ચાલવું જરાય નથી પડતું અને જ્યાં થોડું ઘણું પણ ચાલવું પડે એમ હોય તો ત્યાં શેડ હોય, એટલે કદાચ ગરમીની સિઝનમાં આવીએ તો પણ કંઈ પ્રોબ્લેમ થાય એવું નથી. Statue of Unity એકસો બ્યાસી મીટરની ઊંચાઈની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા, અદ્ભુત એન્જિનિયરિંગ માર્વેલ. સરદારજીની આ મૂર્તિ એકસો બ્યાસી મીટર ઊંચી બનાવી છે તો એ એમના કામને અનુરૂપ બરાબર જ છે. આપણે જોઈએ અત્યારે કે એના પગના અંગૂઠા જેટલા પણ આપણે ઊંચા નથી થઈ શકતા. અહીંયા ઉપરથી પણ મસ્ત વ્યૂ આવે છે ડેમનો. જો ડેમ અહીંયાથી દેખાય. સ્ટેચ્યુ ઓફ યુનિટીની વિઝિટ કરી લીધી છે, હવે એક્ઝિટ લઈએ છીએ. બહુ મજા આવી ગઈ વિઝિટ કરવાની, ઘણું બધું જાણવા મળ્યું, જોવા મળ્યું અને વર્લ્ડ ક્લાસ ટુરિસ્ટ ફેસિલિટી કોને કહેવાય એ અહીંયાથી આપણને આઈડિયા આવે છે કે જે રીતે લોકોના કન્વિન્સનો ખ્યાલ રાખવામાં આવે છે, ખૂબ જ ખૂબ જ સરસ છે. એટલે ચાલવું ન હોય ને ગોલ્ફ કાર્ટમાં ન જવું હોય તો અહીંયા આ પણ સુવિધા છે. આને શું કહેવાય એ તો ખબર નથી, પણ આપણે પેલું છે ને ગીત, મેં ઠહેરા રહા જમી ચલને લગે, એવું છે, જમી ચાલવા લાગે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની વિઝિટ કરીને હવે પછી આવ્યા છીએ આ બચ્ચા લોકોની ફેવરિટ જગ્યાએ Jungle Safari માટે. તો Jungle Safari માટે ટિકિટ કાઉન્ટર પણ અહીંયા આગળ જ છે અને અંદર વિઝિટ કરીએ છીએ. ટિકિટ જંગલ સફારીની છે એડલ્ટ્સ માટેની બસો રૂપિયા અને બાળકો માટેની છે એકસો પચીસ. ટિકિટ તમે ત્યાંથી પણ લઈ શકો સાથે લેવી હોય તો, અને અહીંયાથી પણ લઈ શકાય છે. એન્ટ્રન્સમાં થોડાક પક્ષીઓ ને એવું બધું છે. આ બધું તો અહીંયા ટિકિટ વગર પણ જોઈ શકાય છે, બહાર એના કેમ્પસમાં જ છે. અહીંયા ટિકિટ માટે છે ને કેશ કે ચાલતું નથી, યુપીઆઈ થી અથવા કાર્ડથી જ ફરજિયાત પેમેન્ટ કરવું પડે છે. એટલે જ્યારે વિઝિટ કરો ત્યારે ખ્યાલ રાખવાનો, ટિકિટ કેશથી નહીં લઈ શકાય.
Jungle Safari શરૂઆત જ થાય છે જંગલના રાજા સિંહથી. જો સામે ત્યાં સરસ મજાના છાંયડામાં આરામ કરે છે. અને અહીંયા છે ને સિંહને ને એને થોડા ખુલ્લા વાતાવરણમાં રાખવામાં આવે છે, સાવ ઝૂની જેમ નાના એવા કેજમાં નથી રાખતા. ત્યારબાદ દીપડો જોયો તો દીપડો પણ આરામમાં હતો, જો ઝાડ નીચે સૂતો છે. એ પછી જોવા ગયા સફેદ સિંહ, તો સફેદ સિંહ પણ આપણા રાજકોટ વાળો હશે, બારથી ત્રણ આરામમાં, એ જો અંદર દૂર આરામ કરે છે. એ પછી જોવા ગયા સફેદ વાઘને, તો સફેદ વાઘે આરામમાં, એ જો સામે સૂતો છે, થોડો થોડો કદાચ દેખાતો હશે.
અહીંયા જંગલ સફારીમાં પણ ગોલ્ફ કાર્ટ છે અમુક પોઈન્ટ સુધી લઈ જવા માટે, તો અત્યારે એને એન્જોય કરીએ છીએ.
મોટા પ્રાણીઓને જોઈ અને પછી આવ્યા છીએ રેપ્ટાઇલ્સ વિભાગમાં, એટલે કે સરીસૃપોના પેટે સરકતા પ્રાણીઓ હોય ને, સાપ અને અજગર ને એ બધું, એ વિભાગમાં. અહીંયા કંઈક રંગ બદલે એ પ્રાણી હતું. ત્યારબાદ આ આપણી ધામણ અને આપણા ભારતીયોનો ફેવરિટ કિંગ કોબરા. આ છે ને એનાકોન્ડા છે, પણ પાણીમાં અંદર છે એટલે સરખો દેખાતો નથી. મોટી સાઈઝનો એનાકોન્ડા હતો. અહીંયા બધી જગ્યાએ છે ને આવું ડિવાઇસ મૂકેલું હતું, કદાચ ટેમ્પરેચર અને પ્રાણીઓ માટે કંઈક માપવા માટેનું હશે. અને પછી છેલ્લે આ બોલ પાયથનને જોઈ, અજગરનો જ કંઈક પ્રકાર હશે, એને જોઈ અને આપણે આ રેપ્ટાઇલ્સ વિભાગની વિઝિટ પૂરી કરી. પછી ગોલ્ફ કાર્ટમાં બેઠા બેઠા જ ઇન્ડિયન રાઇનો એટલે કે ગેંડાને જોયો.
અહીંયા બર્ડ ઝોન છે અને એની એન્ટ્રીમાં છે ને આ રીતે જો સાંકળ રાખેલી છે, ચેન્સ રાખેલી છે, કે એનાથી પક્ષીઓ બહાર ના નીકળી જાય એના માટે.
પક્ષીઓના વિભાગમાં શરૂઆતમાં જ રાષ્ટ્રીય પક્ષી મસ્ત પોઝ આપીને બધાનું સ્વાગત કરે છે. અને ઉપર અહીંયા જો કંઈક બગલો બેઠો છે. આ હંસ મસ્ત હતો, સરસ તરતા હતા ત્યાં.
અહીંયાના પક્ષીઓ બધા આપણા આમ ફ્રેન્ડલી થઈ ગયા છે. જો
બહુ એટલા બધા ફ્રેન્ડલી નથી હો પાછા. પક્ષીઓનો વિભાગ જોઈ અને બહાર આવીએ ને ત્યાં તરત જ સામે હરણ હોય છે, તો હરણને જોયા અને ત્યાંથી પછી ગોલ્ફ કાર્ટમાં બેસી અને ભાલુને જોવા આવ્યા. રીંછ પણ હતા બે ત્રણ, એ રીંછને જોયા. પછી આવી ગયા મગરોના વિભાગમાં. તો ઘણી બધી મગરો હતી અને એનો આમ નેચરલી રહે એના માટે થઈ અને આમ પેલું નદી જેવું સરસ બનાવેલું હતું, એમાં ઘણી મગર હતી. પછી જોયું શાહમૃગ, એમાં છોકરાઓને મજા આવી ગઈ. અને છેલ્લે સફારીના એક્ઝિટ આગળ છેલ્લો ડિપાર્ટમેન્ટ છે જીરાફ અને ઝીબ્રાનો. જીરાફ એક હતું અને ઝીબ્રા ઘણા બધા હતા. જો એક અહીંયા ઝાડ પાછળ જાય છે. અમે જીરાફ પહેલી વાર જોયું હો અહીંયા, જીરાફ ક્યારેય કોઈએ જોયું નહોતું.
એક્ઝિટ ગેટ પાસે આવી ગયા છીએ. અમારી જંગલ સફારીની વિઝિટ અહીંયા પૂરી કરી. બાળકોને બહુ મજા આવી ગઈ. બધા ઘણા બધી જાતના અલગ અલગ પ્રાણીઓ હતા, એ આપણને નોર્મલી ન જોવા મળે, તો બાળકો માટે ખાસ આવવા જેવું છે. લગભગ બે કલાક જેટલો ટાઈમ લાગે છે, એટલે એટલો સમય રાખીને આવવાનું.
અને આ બ્લોગ પણ અમારો આજે અહીંયા જ પૂરો કરીએ છીએ, સ્ટેચ્યુ ઓફ યુનિટીની વિઝિટ અને જંગલ સફારી વિઝિટનો. અહીંયા બીજા ઘણા બધા પોઈન્ટ છે જોયા જેવા, પણ અમારી પાસે અત્યારે ટાઈમ નથી અને સાથે બાળકો છે તો બાળકો હવે થાકી ગયા છીએ. લગભગ સાડા આઠની વાત છે, અત્યારે સાડા બાર એક જેવું થયું, ચારથી પાંચ કલાકથી ફરીએ છીએ. તો આજનો આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને આ બ્લોગ અહીંયા સુધી તમે જોયો એ માટે thank you. અને હું દર વખતે કહું છું એમ ફીડબેક જરૂર આપજો, લાઈક અને સબસ્ક્રાઈબ પછી, અત્યારે ફીડબેક, વિડીયો તમને કેવો લાગ્યો, શું ગમ્યું અને શું ન ગમ્યું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. મળીએ છીએ નવા બ્લોગમાં નવી ટ્રીપ સાથે.